ફૂલ જવાબદારી સાથે ડબલ ધરાનું રોટાવેટર વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. તો આ રોટાવેટરની કિંમત અને માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જાણીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ છે. સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, રોટાવેટરની કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે આ રોટાવેટરની મોડલની, તો બે હજાર અને ચોવીસનું મોડલ છે અને રોટાવેટર ડબલ ધરાનું રોટાવેટર છે અને રોટાવેટર ખૂબ જ ઓછું હાલેલું છે. નવી બ્લેડ જોવા મળશે. તમે મિત્રો વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, સાવ નવી બ્લેડ જોવા મળશે. ડબલ ડબલ ધરાનું રોટાવેટર છે અને કંપની ફિટિંગ રોટાવેટર જોવા મળશે. કંપની ફિટિંગ રોટાવેટરમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ડબલ ધરાનું રોટાવેટર છે. તો રોટાવેટરની વાત કરીએ કિંમતની, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે. તો વાત કરીએ રોટાવેટરની કિંમતની, તો માલિકે રાજુભાઈએ, માલિકનું નામ રાજુભાઈ છે. રાજુભાઈએ આ રોટાવેટરની કિંમત એક લાખ અને વીસ હજાર રૂપિયા રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપશે. તો રાજુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ત્યાંસી ચાર સિત્તેર સિમોતેર પાંચ બાવન રાજુભાઈનો મોબાઈલ નંબર છે. એક લાખ વીસ હજાર રૂપિયા રોટાવેટરની કિંમત રાખેલી છે અને આ રોટાવેટર તમને જોવા મળશે તાલુકો જિલ્લો બોટાદ, તો ગામ નાગલપુર ગામ જોવા મળશે. નામ રાજુભાઈ. રાજુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ રાજુભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે રાજુભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર રોટાવેટર જોઈ કન્ડિશન વગેરે અને રોટાવેટર લઈ શકો છો. તો વધુ માહિતી માટે રાજુભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.